નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલમાં. તો દર્શક મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે ઓગણત્રીસ ઓગસ્ટ અને વાર થઈ ગયો છે શુક્રવાર. આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો દર્શક મિત્રો, હજુ પણ ગુજરાતમાં ભારે વરસાદો શરૂ જ છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં પાંચ થી લઈને નવ નવ ઇંચ સુધીના ધોધમાર વરસાદો પડ્યા છે. તો તમને તમામ માહિતી આપીશ કે છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો અને ધોધમાર વરસાદની આગાહી આજે પણ કરી દેવામાં આવી ગઈ છે. તેમજ હવે આજથી સાત દિવસ ગુજરાતમાં અતિ ભારે વરસાદો જોવા મળશે તેવી પણ આગાહી કરી દેવામાં આવી ગઈ છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામે તમામ માહિતી મેળવશું. તો જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો ઓગણત્રીસ આઠ બે હજાર પચીસની વરસાદની આગાહીઓ દર્શાવતો આ અમદાવાદ મોસમ વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલો આ નકશો છે. મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં આજે ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવી ગયું છે. હવે આ હું તમને છેલ્લા ચોવીસ કલાકના આંકડાઓ બતાવી રહ્યો છું કે છેલ્લા ચોવીસ કલાકમાં કેવા કેવા ધોધમાર વરસાદો પડ્યા. સુરતના જોઈ શકો છો ઉમરપાડામાં સૌથી વધુ સાત પોઈન્ટ અડતાલીસ એટલે કે સાડા સાત અને આઠ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. સાબરકાંઠાના ઈડરમાં પણ છ ઇંચ વરસાદ, ગાંધીનગરના દહેગામમાં પણ ચાર ઇંચ સુધીનો વરસાદ, તેમજ મેઘરજ, કવાંટ તેમજ ધો જોઈ શકો છો દેવગઢિયા તેમજ વ્યારા છે, જે જેતપુર પાવી છે, તેમજ હિંમતનગર છે, દસાણા છે. આ તમામ વિસ્તારમાં બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો, તેમજ ગોધરા, વડાલી, તાલોદ, વાલોડ, છોટા ઉદેપુર જોઈ શકો છો, નેત્રંગ છે, પરતીજ છે, ડેડિયાપાડા છે, તેમજ સિહોરના વિસ્તારો છે. આ બધા જ વિસ્તારોમાં બે થી લઈને અઢી ઇંચ સુધીના વરસાદો પડ્યા છે. આ તરફ વસો છે, ડાંગ, આહવા છે, બોડેલી છે, માંડવી છે. આ વિસ્તારોમાં પણ બે ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા છે. તો દર્શક મિત્રો, હવે આજના દિવસની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો, આપણે મોડલ દ્વારા સમજીએ તો તમે જોઈ શકો કે ગુજરાતમાં એ સિસ્ટમના કારણે બે સિસ્ટમો સક્રિય થઈ છે. એક સિસ્ટમમાંથી બે સિસ્ટમ બનવાની સાથે જ ગુજરાતમાં ભારે વરસાદો શરૂ થઈ ગયા છે અને આ સિસ્ટમો વારંવાર બંગાળની ખાડીમાં બની રહી છે અને વારંવાર બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાના કારણે ગુજરાતમાં ભારે વરસાદના રાઉન્ડો ઉપરા ઉપર જોવા મળી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ બે નવા મોટા વરસાદી રાઉન્ડ આવશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી ગઈ છે. તેમજ ભારે વરસાદની આગાહીઓ આગામી કલાકો માટે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી ગઈ છે. તેમજ આજે બપોર બાદ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદો જોવા મળી શકે છે. આપણે વરસાદોની ભારે વરસાદોની આપણે વાત કરીએ તો આજે બપોર બાદ તમે જોઈ શકો છો તેમ મોડલ મુજબ જે જોઈ શકો છો મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારો છે, બડવાની છે, દાહોદ છે, રતલામ છે, અગર છે, નંદુબાર છે, તેમજ જોઈ શકો છો ટાંડા છે, તેમજ ધાર છે, અલીરાજપુર છે, બોડેલી છે, દાહોદ છે, પેટલા છે, છોટા ઉદેપુર છે. તેમજ વધુમાં આપણે વાત કરીએ તો બાંસવાડા છે, રતલામ છે, ડુંગરપુર છે, આ તરફ જોઈ શકો છો સલુંબાર છે, લુણાવાડા છે, કપડવંજ છે, ગોધરા છે. આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદો જોવા મળી શકે છે. આ તરફ અતિ ભારે વરસાદની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો બોડેલી છે, છોટા ઉદેપુર છે, વડોદરા છે, બોરસદ છે, આણંદ છે, ડાકોર છે, ગોધરા છે, તેમજ ચાંપાનેર છે, મહુવાના વિસ્તારો, મહેમદાબાદના વિસ્તારો, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. બાલાસિનોર, કપડવંજ છે, બાયડ છે, આ તમામ વિસ્તારોમાં પણ સામાન્યથી લઈને ભારે વરસાદ જોવા મળી શકે છે. આ તરફ વાત કરીએ તો અમદાવાદ છે, ગાંધીનગર છે, માનસા છે, પરતીજ છે, તેમજ બાયડના વિસ્તારો છે, તેમજ માડસાના વિસ્તારો છે, માનસા, પરતીજ, હિંમતનગર, મહેસાણા, કડી, કલોલ, મોઢેરાના વિસ્તારો છે, આ વડનગર, ઈડરના વિસ્તારો છે, આબુ રોડ, ખેડ બ્રહ્મા તેમજ નવો જિલ્લો છે તેની પણ આપણે વાત કરવાના છીએ. અંબાજી છે, આબુ રોડ છે, તેમજ વધુમાં આપણે વાત કરીએ તો પાલનપુર, સિદ્ધપુર, ડાકોરના વિસ્તારો, આ તમામ વિસ્તારોમાં સામાન્યથી લઈને ભારે વરસાદ જોવા મળી શકે છે. આ તરફ આપણે વધુમાં વાત કરીએ તો સુરત, ડાંગ, વલસાડ, આહવા, નવસારીના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે, રાજપલા છે, વ્યારા છે, નવાપુર છે, આહવા છે. તેમજ આપણે વધુમાં વાત કરીએ તો અમુ અમોદના વિસ્તારોમાં પણ આજે સામાન્યથી લઈને ભારે વરસાદ જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, હવે આપણે વધુમાં વાત કરીએ તો તમે જોઈ શકો છો કે આજે સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ સામાન્ય એવા વરસાદો જોવા મળી શકે છે. અલંગ, મહુવા, ભાવનગર, અમરેલીના વિસ્તારો છે, તેમજ ઉનાના સાઈડના વિસ્તારો છે, તેમજ તુલસી શ્યામ, રાજુલા તમામ વિસ્તારો, કુંડલી છે, ધારી છે, વિસાવદર છે, બગસરા છે, આ તમામ વિસ્તારોમાં પણ સામાન્ય એવા વરસાદો જોવા મળી શકે છે. આ તરફ વાત કરીએ તો જોઈ શકો છો બોટાદ છે, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો છે, ચોટીલાના અમુક ભાગો છે, ધોળકાના અમુક ભાગો છે, આ તરફ ખંભાતના અમુક ભાગો છે, તેમજ ધંધુકા, બરવાળા, તારાપુર, ધોળકાના વિસ્તારો, આ તમામ વિસ્તારોમાં પણ સામાન્ય એવા વરસાદ જોવા મળી શકે છે. ગાંધીનગર છે, અરવલ્લી છે, અમદાવાદના વિસ્તારો છે, ત્યાં પણ સામાન્ય વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, આજે આ આપણે બપોર પછીની આગાહી જોઈ કે બપોર પછી કેવા વરસાદ જોવા મળી શકે છે અને જેમ જેમ કલાકો પસાર થશે તેમ તેમ આ વિસ્તારોમાં જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. એટલે કે ઉત્તરી અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સામાન્ય એવા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, આ આપણે આજના બપોર પછી અને રાત્રિના સમયની આપણે આગાહી જોઈ તો તો હવે આપણે વધુમાં વાત કરીએ તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો તે મુજબ જ આજે રાત્રિના સમયે પણ સામાન્ય વરસાદ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. અને આપણે કાલના દિવસની વાત કરીએ તો કાલના દિવસે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. જો આ વરસાદ શા માટે જોવા મળી રહ્યો છે તેની પણ વાત કરીએ તો વારંવાર બંગાળની ખાડીમાં સિસ્ટમો બની રહી છે અને આ બંગાળની ખાડીમાં જે જે સિસ્ટમો બની રહી છે એ મોટા ભાગની સિસ્ટમો ગુજરાત તરફ આગળ વધે છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદના રાઉન્ડ આવી શકે છે. તેમજ હજુ સુધી પણ અરબ સાગર સક્રિય નથી થયો ભાઈ સાહેબ, હજી પણ અરબ સાગર સક્રિય નથી થયો. અરબ સાગર નિષ્ક્રિય જ છે, પરંતુ અરબ સાગર નિષ્ક્રિય હોવા છતાં પણ ગુજરાતમાં સારા એવા વરસાદી પ્રમાણ જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારે બંગાળની ખાડીમાં વારંવાર સિસ્ટમો બની રહી છે. વારંવાર સિસ્ટમો બનવાના કારણે ગુજરાતમાં અતિ ભારે વરસાદના રાઉન્ડ વારંવાર આવી રહ્યા છે. હવે હું તમને પવનની ગતિની આજની વાત કરું તો તમે જોઈ શકો છો, પવનની ગતિની આપણે વાત કરીએ તો આજે પવનની ગતિ લગભગ સામાન્યથી મધ્યમ લેવલની પવનની ગતિ હોઈ શકે છે, કારણ કે આજે કોઈ પણ જાતના ભારે પવનો દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા નહીં મળે. તમે જોઈ શકો છો વીસ થી લઈને પચીસ કિલોમીટરની પવનની ગતિ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો. તેમજ આ તરફ વાત કરીએ તો દર્શક મિત્રો, જે મધ્ય સૌરાષ્ટ્ર છે એટલે કે સમગ્ર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વીસ થી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે પવનો ફૂંકાશે. તેમજ કચ્છમાં પચીસ થી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. તેમજ ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં લગભગ વીસ થી લઈને સત્યાવીસ થી અઠ્યાવીસ કિલોમીટર સુધીની પવનની ગતિ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ ત્રીસ કિલોમીટર સુધીની પવનની ગતિ તેમજ આ તરફ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં પણ સામાન્ય એવા પવનની ગતિ જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, આ આજના તાજા હવામાન સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.